ઉધના પોલીસના નાક નીચે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી 20 લાખ કરતા વધુની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, ગોડાદરા વિસ્તારમાં રહેતો 21 વર્ષીય દીપેશ સત્યપ્રકાશ મિશ્રા ગત બુધવારે બપોરે 1 વાગ્યાની આસપાસ ગોડાદરા વિસ્તારમાં કેપિટલ સ્ક્વેર પાસે ફૂટપાથ પાસેથી વરસાદમાં છત્રી લઈ અને જઈ રહ્યો હતો, ત્યારે પાણીમાં છત્રી પડી ગઈ હતી, જેને લેવા જતાં નજીક બાંધકામની બાજુમાં પાણીના ઊંડા ખાડામાં પડી ગયો હતો, જેનો મૃતદેહ બહાર કાઢવા માટે એનડીઆરએફની ટીમ, વડોદરા મનપાની ફાયર બ્રિગેડ, રિલાયન્સની ફાયર ટીમ દ્વારા સઘન શોધખોળ હાથ ધરવામાં આવી હતી. 4 દિવસની મહેનત બાદ 27 જુલાઈના રોજ બપોરે 3 વાગે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરતમાં વરસાદના પગલે ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં 24 જુલાઈના રોજ બપોરના સમયે એક યુવકને ડૂબી જવાની ઘટના સામે આવી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ કેમિકલ સ્ક્વેર નામની સાઇટની બાજુમાં ખાડીપુરમાં એક યુવક ડૂબી ગયો હતો. ફાયર વિભાગ અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી, પરંતુ ખાડીપુરનું પાણી વધુ હોવાથી ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સુરત ફાયર વિભાગના અથાગ મહેનત બાદ યુવકનો 72 કલાક બાદ મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો હતો. યુવકના મોતને લઈ પરિવાર દ્વારા બિલ્ડર વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા હતા અને બિલ્ડર વિરુદ્ધ ફરિયાદ નોંધવા માંગણી કરી હતી.